વરુણભાઈ, એક સરખા મેસેજ પોસ્ટ કરીને સંદેશો તમે આ ભાજપને જ આપવા માંગો છો.
એ ખબર છે.
એમાં રોજ સ્ટેટમેન્ટ બદલાય છે, રોજ અલગ વાર્તા આવે છે.
એટલે કોણ ફરાર? રોજ ઈ સગીરા કહો, દીકરી કહો, યુવતી કહો, રોજ અલગ અલગ સ્ટેટમેન્ટ આપે. પણ આમાં પાટીદારના દીકરા અમિત ખૂંટનો શું વાંક હતો?
પ્રજાની વાત કરું, મારા સમાજની વાત કરું.
પણ તમે ગોંડલ મામલે બોલવા જતા હતા ને, તો તમારા પાર્ટીના જ નેતા હતા ને, ધારાસભ્ય છે એ ક્યાં કોંગ્રેસના હતા, ત્યાં ક્યાં આમ આદમી પાર્ટીના હતા?
એ ભાજપના જ હતા. કેવી રીતે આગળની લડાઈને શું રણનીતિ અને ક્યારે મિટિંગ ને કઈ જગ્યાએ મિટિંગ ને કોણ કોણ અપેક્ષિત?
હવે ભાજપની સામે આંદોલન નથી કરવું, ભાજપમાં રહીને જ ભાજપમાંથી આંદોલન કરવું છે, એવું થયું ને.
નથી.
તમને શું લાગે છે આ બેઠકથી તમારે જે મેસેજ જે કંઈ આપવો છે ને જ્યાં આપવો છે મેસેજ પહોંચી જશે ખરો?
30 વર્ષથી ભાજપની સરકાર છે, પાટીદારોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે, છતાંય તમે એમ કહો કે અમારે લડવું પડે છે. તો અમે તો બેઠક પોલિટિક્સ છે, પણ આ તો પ્રેશર પોલિટિક્સ છે વરુણભાઈ.
નહીં નહીં,
સોશિયલ મીડિયામાં એવો મેસેજ આવતા હતા કે આ ટોળકી આંદોલન ખાલી Jayrajsinh Jadeja એના પરિવાર સામે જ થઈ રહ્યું છે, અનિરુદ્ધસિંહ આવ્યા તો બધા ચૂપ થઈ ગયા.
નમસ્કાર, વિશેષ રજૂઆત પાટીદારોની બેઠક પોલિટિક્સ પર આજે ચર્ચા કરવી છે અને આ ચર્ચા શા માટે? કારણ કે વિસાવદરથી patidar અનામત સાથે જોડાયેલો ચહેરો એ નહીં ભાજપ કે નહીં કોંગ્રેસ, પરંતુ આમ આદમી પાર્ટીમાંથી એ ચહેરો ધારાસભ્ય બનીને જાય છે. એક બાજુ ગોંડલનો મુદ્દો હોય કે પછી બીજી બાજુ એ સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિને જોડવાની વાત હોય મહાનગરપાલિકા સાથે, કે પછી અનેક એવા પાટીદારોના મુદ્દા કે જેના પર વારંવાર ભારતીય જનતા પાર્ટીમાં રહેલા પાટીદારો પણ અવાજ ઉઠાવવાનું ભૂલતા નથી. પણ દીક્ષિત, હવે મુદ્દો ગોંડલનો હોય કે પછી મુદ્દો એ અમરેલીની દીકરી એ પાયલ ગોટીનો હોય, આજે અચાનક એક જ મંચ પરથી એટલે કે ટ્વિટર પરથી અલગ અલગ લોકોના એક સાથે ટ્વીટ આવે છે કે patidar મંથનની જરૂર છે.
એટલે એક સરખા મેસેજ. આમ તો આ રણનીતિ લગભગ ઘણા સમયથી હતી. મારી બાજુમાં Varun Patel છે, એને એક ટ્વીટ પણ કર્યું હતું કે આ બેઠક ક્યાં કરવી જોઈએ. કદાચ ચૂંટણી હતી એટલે ભાજપમાંથી કોઈ કહી દીધું હશે કે હમણાં બેઠકવાળી વાર્તા રહેવા દો, વિસાવદરમાં જીતવી સીટ અઘરી છે.
રેવા દ્યો. આ
પણ ગોપાલભાઈ જીતી ગયા એ પછી હવે આ બેઠક ગાંધીનગર ખાતે મળવાની છે. Alpesh kathiya, દિનેશ બાંભણિયા, Varun Patel, ધાર્મિક માલવિયા, મનોજ પનારા, વરુણ લાખાણી, આ તમામ લોકોએ એક સરખા મેસેજ સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યા. વરુણભાઈ, એક સરખા મેસેજ પોસ્ટ કરીને સંદેશો તમે આ ભાજપને જ આપવા માંગો છો.
અમે શું કરવા ભાજપને સંદેશો આપીએ? ડાયરેક્ટ ના કહી દઉં, મારે સંદેશો આપવો હોય તો. બધા એક વાત કરી, એક ડ્રાફ્ટિંગ મને જવાબદારી સોંપી. મેં જ મેસેજ ડ્રાફ્ટ કરીને બધાને મોકલ્યો કે આપણે એક જ સાથે પોસ્ટ કરીએ. જ્યારે સામૂહિક આયોજન કરી રહ્યા છીએ તો સામૂહિક પોસ્ટ કરીએ. સામૂહિક દરેક એક મને કોઈ ફોલો કરતો હોય, કોઈ અલ્પેશને કરતો હોય, કોઈ વરુણ લાખાણીને કરતો હોય, કોઈ એસપીજીમાંથી પક્કાલાલને કરતો હોય, તો બધા એક સાથે પોસ્ટ મૂકી તો બધાને એક જ સાથે મેસેજ મળી જાય, બીજી કોઈ વસ્તુ નથી. અને હા, રણનીતિમાં અમે હોશિયાર છીએ જ, સમય કર્યા જ છે. તમે ને અમે ગ્રોથ જોડે જોડે કર્યો હતો. તમે અપગ્રેડ થયા તો તમે અપગ્રેડ થયા.
એટલે વિસાવદરની ચૂંટણી વખતે તમે પોસ્ટ મૂકી હતી કે ભાઈ બેઠક ક્યાં કરવી જોઈએ, અને ત્યારે કોઈ ભાજપના નેતાનો ફોન આવી ગયો તો હમણાં આ બેઠકની વાર્તા ભૂલી જાઓ.
નહીં, ભાજપમાંથી બી ફ્રેન્ક કોઈનો ફોન આવ્યો નથી બેઠક ભૂલી જાઓ કે એ કંઈ. પણ અમે પોતે નક્કી કર્યું કે જ્યારે સામાજિક વિષય ઉપર આગળ વધી રહ્યા છીએ તો એને કોઈ રાજકીય પરિપ્રેક્ષમાં ના લે, એટલે અમે ચૂંટણીના અનુસંધાને જ એ વિષય ટેમ્પરરી બેઝ ઉપર અમે પડતો મૂક્યો હતો. અમે જાતે જ બધાએ સમજી વિચારીને ચર્ચા કરી હતી. અમને કોઈએ કીધું નથી મિટિંગ કરવાનું, કોઈએ નથી કીધું મિટિંગ પોસ્ટપોન કરવાનું, કોઈએ નથી કીધું. પણ મેં કીધું આપણે જ્યારે સામાજિક વિષય ઉપર આગળ વધી રહ્યા છીએ તો પેટા ચૂંટણી છે અને ક્યાંક ને ક્યાંક કેન્ડિડેટો અમારા કનેક્ટેડ હતા, એટલે પછી એ વિષય પડતો મૂક્યો.
કોણ કનેક્ટેડ હતું કેન્ડિડેટ? એટલે કનેક્ટેડ કોણ કેન્ડિડેટ હતું?
જો કોંગ્રેસના જે ઉમેદવાર હતા એમનો તમે બાયોડેટા જોરો તો એ patidar આંદોલન સાથે જોડાયેલા હતા.
અચ્છા.
આપમાંથી જે ઉમેદવાર ગોપાલ છે તો ગોપાલભાઈએ patidar આંદોલનથી ક્યાંક ને ક્યાંક જોડાયેલા હતા. એટલે એના કારણે થઈ અને એક આખો રોંગ મેસેજ જાય એવું અમારે વાત નથી કરી. અમારે સોશિયલ મુદ્દા ઉપર આગળ વધવું હતું.
એટલે ગોપાલ ઇટાલિયાની જીત થઈ, બીજી બાજુ પાટીદારો ગાંધીનગરમાં બેઠક બોલાવે, તો અમે તો બેઠક પોલિટિક્સ છે, પણ આ તો પ્રેશર પોલિટિક્સ છે વરુણભાઈ.
નહીં, ગોપાલભાઈ જીતે કે હારે, કિરીટભાઈ જીતે કે હારે, કે બીજા કોંગ્રેસના ઉમેદવાર નીતિનભાઈ જીતે કે હારે, બેઠક થવાની હતી એ ફિક્સ હતી. એને ના ચૂંટણીને કોઈ લેવા દેવા નથી. બેઠક થવાની હતી એ તો 3 મહિનાથી ફિક્સ હતું, કદાચ પેટા ચૂંટણી ડિક્લેર થઈ એ પહેલાં. પણ સંજોગો વસાત જેમ જેમ બધું ચાલતું હતું અને સિસ્ટમ અને રણનીતિ પ્રમાણે આ યોગ્ય સમય છે બેઠક કરવાનો.
તમને શું લાગે છે, આ બેઠકથી તમારે જે મેસેજ જે કંઈ આપવો છે ને જ્યાં આપવો છે મેસેજ પહોંચી જશે ખરો?
જો આ મેસેજ આપવાની બેઠક કરતાં Gujarat માં જે અલગ અલગ મુદ્દા ચાલે છે, તમે પોતે જ ઓપનિંગમાં કીધું કે ભાઈ અમરેલીમાં પ્રશ્ન હતો, ગોંડલમાં પ્રશ્ન હતો, મોરબીમાં પ્રશ્ન છે, જામનગરમાં પ્રશ્ન છે, ભાવનગરમાં પ્રશ્ન છે, ક્યાંક ને ક્યાંક ઉત્તર Gujarat માં સામાજિક પ્રશ્નો છે, બધે અલગ અલગ પ્રશ્નો છે, બધા જોડે અલગ અલગ વાતો થતી હતી. પણ અમને એક સ્ટ્રેટેજી અને એક વિષય સારો લાગ્યો અને એક અમે જોયું કે અમરેલીના વિષયમાં પાટીદારો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી આગળ આવ્યા, તમારા જેવા સ્ટ્રોંગ મીડિયાએ સપોર્ટ કર્યો, પછી પટેલો ગ્રાઉન્ડમાં આવ્યા અને દીકરીને ન્યાય મળ્યો. બીજી વાત કરીએ કે ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં આજ સુધી કોઈ દિવસ કોઈ પરિણામ નથી મળ્યું, કોઈ હિંમત નથી આવી, લોકો એક ભયના ઓથાર નીચે જીવતા હતા. ફરીથી જૂની ટીમ એક્ટિવ થઈ, જૂની ટીમ મેદાનમાં આવી, પોતાની રણનીતિ પ્રમાણે કામ કર્યું, પરિણામ મળ્યું. તો વિચારીએ કે બધાએ પોતપોતાના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ રીતે ઇન્ડિવિજ્યુઅલ લડે છે, ક્યાંક અમુક વાર એકલાય પડે છે.
યસ.
તો કોઈ એકલું ના પડે, કોઈ પોતાના વિસ્તારમાં લડતું હોય, કોઈ જામનગરમાં લડે, કોઈ મોરબીમાં લડે, કોઈ રાજકોટમાં લડે કે કોઈ ભાવનગરમાં લડે, કોઈ સુરતમાં લડે, તો કોઈ પણ માણસ, સમાજનો કોઈ પણ આગેવાન કોઈ પણ વિષયમાં એકલો ના પડે. તો એક મિટિંગ કરીને એક એવી વ્યવસ્થા પૂરી પાડવી કે જ્યાં કોઈ પણ લડે છે અને એવા વિષયની જરૂર છે તો બધાએ સામૂહિક હાકલ કરી અને એક સાથે પહોંચી જવું. સરકારને રજૂઆત કરવાની આવે તો બધા એક સાથે સરકારને રજૂઆત કરીએ અને અસરકારક પરિણામો આવે અને કોઈ પણ સમાજનો કોઈ પણ યુવાન પીડાય નહીં. અમારે કોઈને પીડા આપવી નથી, પણ કોઈની પીડા સહન પણ નથી કરવી, આ એક હકીકત છે.
પણ 27-30 વર્ષથી ભાજપની સરકાર છે, પાટીદારોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે, છતાંય તમે એમ કહો કે અમારે લડવું પડે છે.
જો 100% દીક્ષિતભાઈ, પાટીદારોએ ખોબલે ને ખોબલે મત આપ્યા છે ભારતીય જનતા પાર્ટીને, એક સનાતન સત્ય છે, એનો સ્વીકાર ભાજપે કરે, એનો સ્વીકાર હું કરું ને એનો સ્વીકાર કોંગ્રેસે કરે. તમે જો ગુજરાતની રાજનીતિનું પરિપ્રેક્ષ જુઓ તો ગુજરાતની રાજનીતિમાં પાટીદારો અને ભાજપે પેરેલલ પ્રગતિ કરી છે. 30 વર્ષ પહેલાં ભાજપ પણ દુર્દશામાં હતું અને પાટીદારો પણ દુર્દશામાં હતા. પાટીદાર સમાજે અને BJP એ અને ગુજરાતે ત્રણેય સાથે પેરેલલ વિકાસ કર્યો છે એક સાથે અને ત્રણેયના સમન્વયથી કર્યો છે. એમાં હું સ્વીકારું છું કે એ વાત તમારી સાચી છે, તેમ છતાંય ક્યાંક ને ક્યાંક પ્રશ્નો છે. ભારતીય જનતા પાર્ટી 30 વર્ષ પહેલાં કદાચ gujarat લેવલ જ હતી, અત્યારે રાષ્ટ્રની અને વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. એ વિષય છે, એની સામે patidar સમાજ એટલી પ્રગતિ નથી કરી શક્યો ભારતીય જનતા પાર્ટી જોડે જેટલી. એટલે પ્રશ્નો છે અને પ્રશ્નોના અમુક જગ્યાએ સમાધાન નથી આવતા તો સરકાર સુધી વાત પહોંચાડવી પડે છે અને પહોંચાડ્યા પછી સરકાર તરફથી ઘણી બધી વાર રિઝલ્ટો પણ મળ્યા છે, નથી મળ્યા ત્યાં લડ્યા પણ છીએ અને લડીને પણ લીધા છે. આ હકીકત છે.
વરુણભાઈ, તમને એવું લાગે છે કે તમારા બધાના જે રીતે અલગ અલગ રાજકીય પક્ષોમાં જોડાઈ ગયા આંદોલન વખતેના જે કોઈ હતા, કોઈ કોંગ્રેસમાં ગયું, કોઈ આપમાં ગયું, કોઈ ભાજપમાં ગયું, એના કારણે પાસની શક્તિમાં ઘટાડો થયો ને હવે એ શક્તિ ભેગી કરવાની ક્યાંક વાત છે કે ભાઈ જે કોઈ પણ રાજકીય પક્ષમાં હોય પણ હવે સમાજની વાત છે એટલે આવો સૌ સાથે મળવું પડશે.
તો કિશનભાઈ, એનું છે ને આ વિચાર જે આવ્યો, તમારી વાત સાચી છે, બધાએ પોતપોતાના અંગત રાજકીય નિર્ણયો લીધા. એના કારણે જે અમારી સંસ્થા હતી, જે આંદોલનકારી ટીમ હતી, એની શક્તિ તો વિભાજિત થઈ ગઈ. વરુણની શક્તિ એટલી ને એટલી રહી, દિનેશભાઈની એટલી ને એટલી રહી કે બીજા કોઈની એટલી ને એટલી રહી, પણ જે ટીમની તાકાત હતી એ ટીમની તાકાત વિખાઈ ગઈ કે જે સમાજના મુદ્દે આ ટીમ બોલતી હતી અને બધાના પગ ધ્રુજવા માંડતા હતા, એ તાકાત વિખાઈ ગઈ. અને જ્યારે અમારે ગોંડલમાં બહુ જ મોટી શક્તિઓ સામે લડવાનું આવ્યું ત્યારે અમને આ કમીનો અહેસાસ થયો કે જો મોટી શક્તિ આવશે અને એકલા લડીશું તો હાંફી જઈશું, થાકી જઈશું, માર ખાઈશું, ગાડીઓના કાચ ફોડાઈશું. એક તો લાયા માંડ માંડ હોય અને કાચ ફોડાઈશું, એ ધંધો હવે નથી કરવો. હવે આપણે કાચ ફોડાવા નથી.
એટલે ટૂંકમાં હવે ભાજપની સામે આંદોલન નથી કરવું, ભાજપમાં રહીને જ ભાજપમાંથી આંદોલન કરવું છે, એવું થયું ને?
જો દીક્ષિતભાઈ,
સામે રહીને કરવું ને કરતા ભેગા રહીને આંદોલન કરીએ તો મારે ન પડે, ગાડીઓના કાચય ન તૂટે, કોઈ સામે ના આવે.
જો હું તમને કહું, રાજનીતિ અને સમાજનીતિ અને આંદોલન બહુ ડિફરન્ટ વસ્તુ છે. હું ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો પછી મેં ભાજપ સામે 3 આંદોલન કર્યા છે. સ્કૂલ ફી વધારાનું આંદોલન મેં કર્યું હતું અને મને ખરેખર આ બાબતે હું વિજયભાઈને યાદ કરીશ કે વિજયભાઈએ મેં આંદોલન કર્યું અને મને ખખડાઈને કીધું કે કોઈને ફી ઘટાડાવી નહીં, તું લઈ મંડે છે રોજ. સાહેબ તમે સર્વે કરી લો, પબ્લિકની અપેક્ષા હોય કોરોનામાં તો તમે ઘટાડો. અને વિજયભાઈએ મને સહકાર આપ્યો, 25% ફી ઘટાડી આપી. એ જ વિજયભાઈની સરકાર હતી. એલઆરડીની આંદોલન દિનેશભાઈ બામણિયાએ, પક્કાલાલે બધાએ કર્યું, હું એમાં જોડાયો અને હું અને અત્યારના ભાજપના કન્વીનર છે યજ્ઞેશ દવે, એ પણ ઇનડાયરેક્ટલી એ આંદોલનમાં જોઈન્ટ હતા. અમે વિજયભાઈ, પ્રદીપસિંહ અને નીતિન પટેલની સરકાર હતી અને અમે કીધું કે એલઆરડીમાં ઓપન કેટેગરીની દીકરીઓને અન્યાય થઈ રહ્યો હતો, સરકારે 580 સીટો વધારી દીધી, સારા પરિણામો પણ અમે લાયા છીએ.
લાવ્યા.
અને રાજનીતિ એ વિષય નથી, ભાજપની રાજનીતિ હોય, કોંગ્રેસની રાજનીતિ હોય, બાયલા થઈ જાઓ, માયકાંગલા થઈ જાઓ, બીવો, રોજ ભીખ માંગો, કગરો અને મુખ્યમંત્રી થઈ જાઓ એ માન્યતા હોય તો હું દરેક પાર્ટીના કાર્યકરને કહું છું કાઢી નાખો. ભયના ઓથારથી રાજનીતિ ના થાય. રાજનીતિ અમિતભાઈ શાહની જેમ ડેરિંગથી થાય, નરેન્દ્ર મોદીની જેમ ડેરિંગથી થાય, પ્રજાના હિત માટે વાત કરો તો થાય. બાયલા અને માયકાંગલા પાર્ટીને નથી ગમતા અને પ્રજાને નથી ગમતા. એ તમે ખાલી ભયના ઓથારમાં છો કે આમ કરીશું, ડાયા ડમરા થઈશું, પડદા બાંધી દઈશું તો પ્રગતિ કરી લઈશું, એમ ના થાય.
લડાયક નેતા લોકોને ગમે છે.
એ ભૂલ સમજાતી હશે હવે બધાને, એ ભૂલ સમજાતી હશે.
જો અમે બધા આંદોલનમાંથી આવ્યા છીએ, બેઝિક હિંમત છે, બેઝિક ડેરિંગ, રાડો પાડીને ઝઘડીને જ એ અમારી એક પ્રકૃતિ બની. પોલિટિકલ પાર્ટીઓમાં જે મોટા થયા હોય તો એમને એમ કહે પ્રદેશ પ્રમુખને હારા થઈશું તો આ મળી જશે.
યસ.
એટલે ભાઈ તમારા જેવા હારા થવા 182 સીટો છે અને 18,000 જણની લાઈન છે.
ધારાસભ્ય બનવામાં
હા, 182 શક્તિશાળી લકી લોકોના નંબર આવતા હોય છે. એમાં કંઈ તમે પગચંપીની કોમ્પિટિશન કરી અને રાજનીતિમાં કંઈ મેળવી લેશો તો એ માન્યતા કાઢી નાખવી જોઈએ.
દર 5 વર્ષે.
આ મારો પોતાનો અનુભવ છે.
તમને ડર નથી લાગતો ડિસિપ્લિનની વાતો થાય છે જે ભાજપમાં ત્યાં?
અરે હું ક્યાં ડિસિપ્લિન તોડું છું?
હમ
પ્રજાની પીડાની વાત કરવી, પોતાના સમાજની વાત કરવી, એને અનડિસિપ્લિન ગણાય જ નહીં.
હમ
મેં ક્યાં મુખ્યમંત્રીને પ્રધાનમંત્રીને ગાળો દીધી?
હમ
પ્રજાની વાત કરું, મારા સમાજની વાત કરું.
પણ તમે ગોંડલ મામલે બોલવા જતા હતા ને, તો તમારા પાર્ટીના જ નેતા હતા ને, ધારાસભ્ય છે એ ક્યાં કોંગ્રેસના હતા, ત્યાં ક્યાં આમ આદમી પાર્ટીના હતા?
હમ હા, એ ભાજપના જ હતા.
જો ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય કે આપના નેતા હોય, જ્યારે સામાજિક વાત આવે ને પોતાની મર્યાદા ભૂલી જાય તો એ મર્યાદા તો યાદ કરાવવી જ પડે. એમાં ભાજપના નેતાઓ હોય તો કે હું એની ગુલામી થોડી કરું, સમાજ એની ગુલામી થોડી કરે.
પણ તમે ભાજપમાં એમ નહીં, તમે તો ભાજપમાં છો ને, તમારી પાર્ટી ભાજપ છે.
અરે એ એમને અમારો અહેસાસ હોવું જોઈએ કે ભાઈ આ લોકોએ મને વોટ આપ્યા છે. દરેક મતદારનો એમને ઓબ્લિગેશન હોવું જોઈએ.
હમ
આમ હું શું કરું ઓબ્લિગેશન મારું?
પણ એટલે તો અલ્પેશભાઈ ત્યાં ગયા તો વિરોધ કરવા આવ્યા હતા ને ગોંડલના લોકો.
આયા તા, વિરોધ થયો તો જો અમે સમાજનીતિ રાજનીતિ કરીએ છીએ તો ત્યાં કઈ બધા ઘંટડી તો વગાડતા નથી.
હમ
એ રાજનીતિ કરે છે, અમારી ઉંમર જેટલા અનુભવ છે એમને રાજનીતિમાં, તો એમને જે યોગ્ય લાગ્યું એ કર્યું. આમાં તો રણનીતિમાં જે જીતે એ રાજા.
હમ કેવી રીતે આગળની લડાઈને શું રણનીતિ અને ક્યારે મિટિંગ ને કઈ જગ્યાએ મિટિંગ ને કોણ કોણ અપેક્ષિત?
ગાંધીનગરમાં મિટિંગ છે.
હમ
પાટીદાર આંદોલનથી જોડાયેલા મુખ્ય તમામ આંદોલનકારીઓ એ મિટિંગમાં હાજર રહેશે. સમાજમાંથી જે હંમેશા જે સામાજિક આગેવાનો લડાયક રહ્યા છે
હમ
એ લડાયક સામાજિક આગેવાનો હાજર રહેશે. દરેક મુદ્દે ચર્ચા કરીશું, ચિંતન કરીશું, પછી આગળની રણનીતિ તમને જણાવીશું.
એટલે મેન મુદ્દા કયા છે વરુણભાઈ? તમે પોલિટિકલ વાત ન કરો, મેન પહેલા નંબરનો મુદ્દો કયો?
કોની સામે બાયો ચડાવવાની વાત છે વરુણભાઈ?
જો પહેલો મુદ્દો, આ આખો વિષય ઊભો થયો છે ગોંડલમાં માર ખાઈને ઊભો થયો છે.
હમ
પહેલો મુદ્દો, ક્યાંય માર નહીં ખાવાનો,
હમ
બરોબર છે? માર ખાવાનો ધંધો અમારે કરવાનો નથી, બરોબર છે?
નથી,
અને કોઈ ક્યાંય મારી જવું જોઈએ નહીં. આ પહેલો મુદ્દો, સુરક્ષા.
બિલકુલ.
બીજો મુદ્દો અને બીજી વાત પછીની છે, આખા ગુજરાતમાંથી મુદ્દા લઈશું.
એટલે ટૂંકમાં
બાકી આખા ગુજરાતનો કોમન મુદ્દો, ક્યાંય પટેલિયા માર ખાવા જોઈએ નહીં.
મેન મુદ્દો તો ગોંડલ જ ને.
બીજો મુદ્દો પાટીદારની મહિલાઓ અને દીકરીઓના પ્રશ્નો. એના માટે પાટીદારની મહિલા અને દીકરીઓ માટે કાયદામાં શું સમીક્ષા કરી અને લવ મેરેજ બાબતે પણ રજૂઆત કરવાની એક વાત આવી છે.
કે એમાં પણ શું વાત કરવી, એ દિશામાં આગળ વધીશું અને બધા પ્રશ્નો લઈ અને બધી વાતો કરીશું.
એટલે મેન મુદ્દો તો ટૂંકમાં પિન તો ગોંડલ જ આવીને ચોઈટી ને વરુણભાઈ.
ના ના ના, ગોંડલથી આ વિષય ઊભો થયો છે, ગોંડલથી વિષય ઊભો થયો છે. ગોંડલમાં અત્યારે શાંતિ છે, કોઈ પ્રશ્ન છે નહીં.
તો વિષય જીવતો રાખવાની વાત છે.
ના, એમ નહીં તો અમિત ખૂંટને ન્યાય મળી ગયો?
અમિત ખૂંટને ન્યાય, બંને આરોપીઓ ફરાર છે, એફઆઈઆર થઈ ગઈ છે અને આરોપીઓ વહેલા નહીં તો મોડા પકડાવાના જ છે. બે બે ફરાર થયા છે, એક બે નવા ફરાર થશે એ ખબર છે.
એમાં રોજ સ્ટેટમેન્ટ બદલાય છે, રોજ અલગ વાર્તા આવે છે.
એટલે કોણ ફરાર? રોજ ઈ સગીરા કહો, દીકરી કહો, યુવતી કહો, રોજ અલગ અલગ સ્ટેટમેન્ટ આપે. પણ આમાં પાટીદારના દીકરા અમિત ખૂંટનો શું વાંક હતો?
હું એ જ કહું છું કે ક્યાંય પણ રાજનીતિ ચાલે છે, ગોંડલમાં રાજનીતિ ચાલે કે રાજકોટમાં રાજનીતિ ચાલે, કોઈ નિર્દોષ યુવાન શું કરવા એ રાજનીતિનો ભોગ બને? નિર્દોષ યુવાને શું કરવા આત્મહત્યા કરવી પડે? એ સ્થિતિનું નિર્માણ શું કરવા થવું જોઈએ? એવી ગંદી રાજનીતિ ના થવી જોઈએ. પાટીદારનો દીકરો હોય કે કોળીનો દીકરો હોય કે દલિતનો દીકરો હોય, એક બે ચાર જૂથો પોતાના રાજકીય અસ્તિત્વ માટે લડી રહ્યા છે, એમાં એક યુવાન આત્મહત્યા કરે એ ગુજરાતની લોકશાહી માટે શરમજનક બાબત છે અને એવી ઘટનાઓ ના ઘટવી જોઈએ. એના જ માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અમે તો આ સરકારનું કામ કરી રહ્યા છીએ, લોકશાહી બચાવવાનું કામ કરી રહ્યા છીએ, ચૂંટણી પંચનું કામ કરી રહ્યા છીએ.
એટલે સોશિયલ મીડિયામાં એવો મેસેજ આવતા હતા કે આ ટોળકી આંદોલન ખાલી Jayrajsinh Jadeja એના પરિવાર સામે જ થઈ રહ્યું છે, અનિરુદ્ધસિંહ આવ્યા તો બધા ચૂપ થઈ ગયા.
જો અમારે ડાયરેક્ટ વાંધો જયરાજસિંહ જોડે નથી, ડાયરેક્ટ વાંધો અનિરુદ્ધસિંહ જોડે નથી, કોઈ જોડે નથી.
અચ્છા.
સરકાર તપાસ કરી અને એફઆઈઆર કરે છે અને એ આખો વિષય અલગ છે. અને અમે તો કીધું જ છે કે ગુજરાતની રાજનીતિમાં ક્યાંય પણ કોઈના વર્ચસ્વની લડાઈમાં કોઈ પણ સમાજના નવયુવાનનો જીવ ના જવો જોઈએ. એ નવયુવાનનો જીવ જશે તો અમે સામે છીએ જ અને અમે વિષય ઉઠાવીશું જ.
પોલીસ તંત્ર, ગૃહ વિભાગ એવું કંઈ છે જ નહીં, આપણે ઠેકો લઈ લીધો આ બધાનો.
અમે વાત કરી નહીં, રજૂઆત પોલીસ તંત્રને જ કરીશું, ગૃહ વિભાગને જ કરીશું. અમે તો ધરપકડ કરવા જવાના નહીં, અમે તો ધરપકડ કરવા જવાના નહીં, ધરપકડ તો પોલીસ કરવાની છે ને.
હા, બસ હું એ જ કહું છું.
પણ ક્યાંક ને ક્યાંક કોઈ પીઆઈ, કોઈ એસપી કોઈના કોઈ કારણોસર ક્યાંય ના સાંભળતા હોય તો વાત બુલંદ કરી, અવાજ જ્યારે બુલંદ થશે તો એમના સુપિરિયરને સંભળાશે, એમના સુપિરિયરને સંભળાશે, એમને કરવું પડશે, કાયદામાં જે આવતું હશે એ કરવું પડશે. એવી અમે મજબૂરીની સ્થિતિનું નિર્માણ કરીશું.
ગોંડલ મામલે ફાઇનલ ડિમાન્ડ શું?
જો હું અત્યારે દીક્ષિતભાઈ, ગોંડલ મામલે અલ્પેશભાઈ ત્યાં ગયા હતા રૂબરૂ અને બધી વાત થઈ છે. મિટિંગ પછી ગોંડલ બાબતની વાત અલ્પેશભાઈ જ કરશે.
વરુણભાઈ,
ડિમાન્ડ તો હોય ને, કોઈ ડિમાન્ડ તો હોય ને. તમે એવું કીધું કે મેં કર્યું, ડ્રાફ્ટિંગ કર્યું, અમારી પેલા
હું એ જ હું એ જ કહું છું કે અલ્પેશભાઈ આખો ગોંડલનો વિષય હેન્ડલ કરે છે. અલ્પેશભાઈ ત્યાં રૂબરૂ ગયા હતા. અમે અમારા આગેવાન તરીકે અલ્પેશ કથિરિયાને ત્યાં મોકલ્યો હતો. અલ્પેશ તમને આ વિષયે તમામ ડિમાન્ડો અને તમામ વિગતો Alpesh kathiya કદાચ મિટિંગ વખતે, મિટિંગ પછી, મિટિંગ પહેલાં ડિક્લેર કરશે.
જે માહોલ બન્યો છે એમાં મિટિંગ કરીને ફરીથી ઊભું કરવાની તો વાત નથી ને કે ફરી એક વખત 17 જેવો માહોલ બનાવીએ?
નહીં, સમાજના પ્રશ્નો અને સમાજના પ્રશ્નોની વાત સરકાર સુધી પહોંચાડવી, અલગ અલગ રીતે પહોંચાડવી, રસ્તા કાઢવા. જો પહેલી વસ્તુ, એક ટકો એવી માનસિકતા નથી કે અનનેસેસરી આંદોલન કરવું, અનનેસેસરી સરકારની સામે પડવું, એ કોઈ વિષય છે નહીં.
કોઈના પેટમાં તેલ રેડાશે બેઠક?
ઘણા બધાને. એ તો રાજનીતિમાં અમારા જેવા યુવાનો નવા જ્યારે વર્ષોથી એસ્ટાબ્લિશ લોકોની ખુરશીના પાયા હલાવે તો પેટમાં તેલ તો રેડાય જ. અને તો રેડાવાનું ઘણા બધાના.
કોના પેટમાં તેલ રેડાશે? કોઈના ફોન આવ્યા છે આ ટ્વીટ કર્યા પછી કે શું કરવાના છો, શા માટે કરો છો, કેમ આ બધું ચાલુ કર્યું છે ને પાછું?
જો એક વસ્તુ છે, એક વસ્તુ છે કિશનભાઈ, ઘણા બધાના ઘણી બધી રીતના ફોન આવતા જ રહે છે, બરોબર? તમે મને ઓળખો છો.
તો કોઈક મજા લેવા કરે ને કોક
કોઈક મજા લેવા કરે, કોઈક તમને ડિમોરલાઇઝ કરવા કરે, કોઈક બીજી રીતે મજા લેવા કરે, એ તો બધું ચાલુ રહેવાનું. We are ready for that.
તમારી ઉપર વીજળી પડશે તો?
તો પડે તો ભોગવી લેવાની. એમાં વીજળી પડે, મારી ઉપર વીજળી પડે તો મારે ભોગવવાની હોય.
એટલે એમને પાટીદારો દરેક 3-4 મહિના 5 મહિના થાય એટલે કેમ પાટીદારને જેમ લાગે કે અમને ન્યાય નથી મળતો, અમારી સાથે આવું થાય છે, અમરેલીમાં અમારી સાથે આવું થાય, ગોંડલમાં અમારી સાથે આવું થાય, મોરબીમાં અમારી સાથે આમ થાય, આમ આમ થાય. એટલે ઘણા બધા સમાજ છે, પણ સૌથી વધુ કેમ પાટીદારો જ આવું કહે છે કે ભાઈ અમારી સાથે આ થાય?
દીક્ષિતભાઈ, હું તમને કહું, અમરેલીમાં પ્રશ્ન થયો, એક પાટીદાર દીકરીનો વરઘોડો નીકળ્યો, રિપોર્ટ આવ્યો કે ખોટું થયું છે,
હા, યસ,
બિલકુલ.
સાબિત થયું કે અમે ખોટા નતા.
આ થયું, 100% થયું.
ગોંડલમાં એક દીકરાને, તરુણ ટીનેજરને માર મારવામાં આવ્યો. અમે એ વિષય ઉપડ્યો, એમાં ફરિયાદ દાખલ થઈ, સાચું સાબિત થયું કે અમે સાચા છીએ.
ફરિયાદ દાખલ થઈ, સાચા ખોટા જજ નક્કી કરશે, પણ ફરિયાદ દાખલ થઈ.
કે એ નહીં કે અમારો વાત અમારી સાચી છે કે ક્યાંક ને ક્યાંક અત્યાચાર થયો છે, એ વાત સાચી છે. જો મોરબી છે તો મોરબીની તમે એફઆઈઆરનું લિસ્ટ કઢાવો, મોરબીમાં વ્યાજખોરીની કેટલી એફઆઈઆર થઈ છે? ક્યાંય પણ દીક્ષિતભાઈ, જો અત્યારે પ્રજાએ નવરી નહીં, પ્રજાએ ગાંડી નથી, અને અમે પાટીદારોને તમે બહુ સારી રીતે ઓળખો છો, બરોબર છે, એ તો હાવ નવરા નથી.
બિઝનેસમેન કોમ્યુનિટી
બિલકુલ.
ખોટી વાત હશે, ખોટો મુદ્દો હશે, ખોટી રજૂઆત હશે તો કોઈ બાપોય જોડે આવતું નથી. જેમ રાજનીતિમાં આગેવાનો સ્વાર્થી હોય તેમ પ્રજા આગેવાન કરતાંય વધારે સ્વાર્થી હોય. પ્રજા કંઈ મને વરુણભાઈને પેટમાં દુખે એટલે કંઈ 2000 માણા કે 100 જણ મિટિંગ કરવા આવી જાય એવું કોઈ ના આવે.
ના,
જાહેર જીવનમાં બધાએ પોતપોતાની પીડાએ આવે છે. પ્રજાની પીડાની વાત કરીશું તો જ પ્રજા જોડાવાની છે. તમે પ્રજાનો અવાજ ઉઠાવો છો એટલે આજે તમે આટલા શોર્ટ ટાઈમમાં ગુજરાતની આટલી ખ્યાતનામ ચેનલ બની ગયા છો, કારણ કે તમે પ્રજાની પીડા વાત કરો છો. કોઈ બીજાના આદેશ પ્રમાણે તમે નહીં ચલાવતા ટીવી, તો પ્રજાનો અવાજ રજૂ કરો તો પ્રજા પોતાની પીડાએ પોતાના સ્વાર્થે તમે જુઓ છો. તમે બીજાની જાહેરાતને વખાણ વરુણભાઈના કરવા માંડશો, કોઈ બાપોય નહીં જુએ. એટલે પ્રજા તો પોતાની પીડાએ તમારી સાથે જોડાય.
કડવું છે પણ સત્ય છે.
કડવું છે પણ સત્ય છે. પ્રજા કઈ વરુણભાઈને, અલ્પેશ કથેરિયાને કે કોઈને પ્રેમ નહીં કરતી.
હા, એ તો તમે વચ્ચે ભાજપના, એમ નહીં, તમે જોડાણ અને ભાજપના ગુણગાન ગાવાના ચાલુ થયા ત્યારે આપણે કોમેન્ટો વાતચીત હતી ને કે ભાઈ આ બધું બંધ કરી દો.
પ્રજાની વાત.
દીક્ષિતભાઈ, બહુ સત્ય તમને કહી દઉં, ગુજરાતની રાજનીતિમાં ગાળો ખાવાનો કદાચ વર્લ્ડ રેકોર્ડ હશે તો એ મારો હશે. સોશિયલ મીડિયા ધમકીઓનો વર્લ્ડ રેકોર્ડ હશે તો એ મારો હશે.
હમ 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 હમ
હું બધું સહન કરીને આવ્યો છું. એમાં ગાળો દે તો મને કંઈ ફેર પડતો નહીં, મારવા આવે તો એ તો દાવ હશે તો એ માર લેશે ને તો હું માર લઈશ, બરોબર?
હમ
એ બધી કળા આવડે જ છે. અને મારે હું કોઈનો હિસાબ બાકી રાખતો જ નથી, અને કોઈ રાખ્યો હોય તો મારા મગજમાં હોય છે.
હમ હમ હમ
એ આજ નહીં 4 વર્ષે હું પૂરો કરું જ છું.
વરુણભાઈ, છેલ્લો સવાલ. અત્યાર સુધી તમારા એક આંદોલનકારી ધારાસભ્ય હતા, હવે પ્લસ એક એટલે બે થયા, એક હાર્દિક પટેલ અને બીજા ગોપાલ ઇટાલિયા.
હમ હમ
ભવિષ્યમાં અથવા તો અત્યારે આ બંને નેતાઓ તમારી સાથે આ મુવમેન્ટમાં જોડાવાના છે, વાત થઈ છે?
આવવાના છે, મિટિંગમાં આવવાના છે, એવી કઈ વાત થઈ તમારે?
જો અત્યાર હાલ પૂરતું ચૂંટાયેલા પ્રતિનિધિઓને અમે મિટિંગમાં બોલાયા નથી. ભવિષ્યમાં જરૂર પડશે કે જ્યારે ધારાસભ્યોને લઈને સરકારમાં રજૂઆત કરવી છે કે ધારાસભ્યોની જરૂર પડશે તો 100% patidar આંદોલનથી કિરીટ પટેલ પણ ચૂંટાયા છે, હાર્દિક પટેલ પણ ચૂંટાયા છે, ગોપાલ ઇટાલિયા પણ ચૂંટાયેલા છે.
યસ.
તમે જુઓ તો ત્રણેય પાર્ટીમાં patidar આંદોલનના એક એક ધારાસભ્યો છે.
એક એક એક
તમે સામૂહિક આંદોલનની વાત કરો તો ઠાકોર આંદોલનમાંથી અલ્પેશ ઠાકોર ચૂંટાયા છે, પેલી બાજુ સ્વરૂપજી ચૂંટાયા છે, એટલે જિગ્નેશ મેવાણી ચૂંટાયા છે.
જિગ્નેશ મેવાણી ચૂંટાયા,
તમે એક વસ્તુ બહુ અમે 3 દિવસ પહેલાં જ્યારે ચર્ચા અને ચિંતન કરતા હતા, હા, ધવલસિંહ આંદોલનમાંથી ચૂંટાયા છે, તો બહુ રાજનીતિના બહુ સિનિયર લોકો હતા, મારે નામ નહીં આપવું, તો એમણે કીધું કે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં પ્રજાના જનમાનસમાં એવી રાજનીતિ શરૂ થઈ છે કે માયકાંગલા બાયલા હાથ જોડું રાજનેતાની જગ્યાએ હાથ ઉપાડું અગ્રેસિવ સમાજની વાત કરી શકતા હોય, પોતાના મતદારોની વાત કરી શકતા હોય એવા રાજનેતાઓની સ્વીકૃતિ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ઊભી થઈ રહી છે.
ધવલસિંહ જે અપક્ષ છે. હમ
એ આ બહુ અલગ ઇન્ટિમેશન છે ગુજરાતની રાજનીતિમાં, આ અલગ ઇન્ટિમેશન છે કે પગચંપીવાળા રાજનેતાઓ ખતમ થઈ જશે.
હમ હમ
આની આ સ્થિતિ રહી તો પ્રજાના માટે લડતો યુવાન, પ્રજાના માટે લડતો વડીલ એ રાજનીતિમાં એસ્ટાબ્લિશ હશે.
બિલકુલ, આભાર વરુણભાઈ.
અમારી સાથે જોડાવા બદલ. તો મુદ્દો તો પોલિટિકલ છે, ભલે અત્યારે કોઈ પણ વાત હોય, પરંતુ કિશન, જેમ 2015માં 2017ના પાયા નખાઈ ગયા હતા, પ્રયત્ન તો એ જ કે 2027ના પાયા 25માં નખાઈ જાય. 10 વર્ષ પછી પણ એ જ પાટીદારો એ જ માહોલ ઊભો કરવાનો પ્રયત્ન છે તે કરી રહ્યા છે.
કારણ કે રાજનીતિમાં ક્યારેય લાઈન એ સીધી નથી ચાલતી. જેમ હાર્ટબીટની લાઈન હોય છે એ જ રીતે ભલે તમને એવું લાગતું હોય કે હવે બધું જ સારું છે, આવડી મોટી સરકાર છે, આવડા મોટા ચૂંટાયેલા ધારાસભ્ય છે અને આપણે એમાં જતા રહીશું તો આપણને કંઈ નહીં થાય, પણ હંમેશા એક એવો વર્ગ હોય છે કે જેને તમે સ્ટેજની સામે અને સ્ટેજની નીચે બેસાડો છો, એને હંમેશા એ સ્ટેજ પર બેસવાના સપના દેખાતા હોય છે.
162 ધારાસભ્યો છે.
એટલે આવી જ કંઈક વાત એ રાજકારણની હોય છે. Varun Patel ની વાત સાથે આપ પાટીદાર તરીકે કેટલા સહમત છો એ કમેન્ટ બોક્સમાં લખજો. ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.